Vadodara મહાનગરપાલિકા દ્વારા જર્જરિત ઇમારતોને નોટિસ પાઠવવામાં આવે છે, પરંતુ વડોદરા અને મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી એસએસજી હોસ્પિટલના ઓપીડી 16ના વિભાગમાં આજે સ્લેબ ધરાશાયી થઈ ગયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી હોત તો પાલિકા તંત્ર અને હોસ્પિટલ તંત્ર શું જવાબદારી લેત?
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં અનેક જર્જરિત ઇમારતોને નોટિસ આપવામાં આવી રહી છે, ત્યારે વડોદરાના મધ્યમાં આવેલા સયાજી હોસ્પિટલ ખાતે અનેક ઇમારતો જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે, ત્યારે પાલિકા તંત્રની બેદરકારી પણ સામે આવી રહી છે. વડોદરા શહેરના સયાજી હોસ્પિટલના ઓપીડી 16 વિભાગ ખાતે વહેલી સવારે પ્રથમ માળનો સ્લેબ ધરાશાયી થયો હતો, જેને લઈને દર્દીઓમાં દોડ ભાગ મચી જવા પામી હતી. કસરત વિભાગ ખાતે મોટી સંખ્યામાં દર્દીઓ અહીં સારવાર કરાવવા માટે આવતા હોય છે, ત્યારે અચાનક જ સ્લેબ ધરાશાયી થઈ જતા મોટી ઘટના સર્જાઈ હતી. જો આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામેલ નથી, પરંતુ સયાજી હોસ્પિટલની બેદરકારી ફરી એકવાર સામે આવી છે. અનેક ઇમારતો પણ જર્જરિત બની છે અને હોસ્પિટલમાં અનેક વિભાગો ખાતે ખુલ્લા વાયરો પણ જોવા મળી રહ્યા છે. જો આ સ્થળે કોઈ ઘટના સર્જાય અને મોટી જાનહાનિ થાય તો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
આપણે આ ઓપીડી 16 છે એસએસજી હોસ્પિટલમાં, ડિપાર્ટમેન્ટ ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ છે.
કેવી કેવી સમસ્યાઓ છે?
એકચ્યુઅલી અમે જીમ ટેબલ પર બેઠા હતા. આપણે જીમ ટેબલ ઓર્થોના પેશન્ટ આવે છે. અચાનક જોરથી અવાજ આવ્યો. અમને લાગ્યું કે વીજળીનો અવાજ આવ્યો છે, પણ પહેલા માળ પર સ્લેબ પડવાનો અવાજ આવ્યો હતો. તો હવે તાત્કાલિક અમે બધા પેશન્ટોને બહાર તરફ લઈ જવાની તૈયારી કરી, પછી બધા બહાર કાઢ્યા અમે.
કોઈ જાનહાની થઈ?
જાનહાની તો નથી થઈ, પણ જાનહાની થઈ શકે એવું લાગી રહ્યું છે, કારણ કે કેટલા વર્ષોથી પાણી પડી રહ્યું છે. અંદર બધું તૂટે તૂટે એવું છે સ્લેબ ને બધું તમે જોઈ શકો છો.
વાયરિંગ ને એ બધા કઈ રીતના?
વાયરિંગને જો અહીંયા મેઇન સ્વિચ છે આપણે, તે ખુલ્લું જ છે બધું.
શું નામ તારું?
મારું નામ વિશાલ, ડૉક્ટર વિશાલ પોરિયા.
First second?
Intern છું.